બે રાજ્યોના મુખ્યમંત્રી દિલ્હીના અરવિંદ કેજરીવાલ તેમજ પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન ભરૂચના નેત્રંગમાં ચૈતર વસાવાના સમર્થનમાં એક સભા યોજવા આજે જઈ રહ્યા છે. તેને લઈને પૂરતો પોલીસ બંદોબસ્ત અને પોલીસ બંદોબસ્ત જે પ્રકારે અહીંયા જે કાર્યકરો આવવાના છે, જે એમના સમર્થકો આવવાના છે, એમ કે બે રાજ્યોના જ્યારે મુખ્યમંત્રી અહીંયા આવવાના હોય ત્યારે પોલીસ બંદોબસ્ત પૂરતી માત્રામાં રાખવો પડે, પૂરતો સુરક્ષા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. કેમેરામેનને મેં કહીશું કે જે તમને દ્રશ્યો બતાવી રહી, જે પ્રકારે જે કાર્યકર્તાઓ છે, સમર્થકો છે, તેઓને આવવા માટે તેમજ તેઓનું મહિલા તેમજ જે પુરુષ છે તેમને અલગ અલગ ચેકિંગ માટે બે બેરેક લગાવવામાં આવ્યા છે. સુરક્ષા માટે જે મેટલ ડિટેક્ટર પણ લગાવવામાં આવે છે. સાથે અહીંથી પાંચસો મીટર જે દૂર છે ત્યાં બે મુખ્યમંત્રી જે આવશે તેઓના હેલીપેડ ગ્રાઉન્ડ બનાવવામાં આવ્યા છે, ત્યાં પણ પૂરતી માત્રામાં સુરક્ષા બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. કહેવાય રહ્યું છે કે એક લાખથી વધુ જનસંખ્યા અહીંયા ભેગું થશે તેવું આમ આદમી પાર્ટીના નેતાઓ દાવો કરી રહ્યા છે. chaitar vasava ઉપર જે આરોપ લાગ્યા છે, જે dediyapada ના ધારાસભ્ય પણ છે, લોકસભાની જે ચૂંટણી યોજાવા જઈ રહી છે તેને લઈને પણ આમ આદમી પાર્ટીનું એક શક્તિ પ્રદર્શન અહીંયા યોજાવા જઈ રહ્યું છે. અને bharuch જે જિલ્લાની સીટ છે તે સીટમાં ઇન્ડિયા ગઠબંધન થાય તો અત્યારથી જ પોતાની મજબૂત દાવેદારી નોંધાઈ શકે તેવું પણ આપ કહી શકો છો. આપણે અમે કેમેરામેનને કહીશું, આપણે આ બાજુ પણ હજી દ્રશ્યો છે તે બીજા બતાવે, જે મેટલ ડિટેક્ટર છે તે બતાવે, સાથે આ જે સ્ટેજ છે સ્ટેજના દ્રશ્યો પણ એમને હું બતાવવાનું કહીશ. એક લાખની જનસંખ્યા ભેગું કરવાનું તેવું આયોજન છે કે એક વાગે વડોદરાના જે એરપોર્ટ છે ત્યાં બંને મુખ્યમંત્રી આવશે અને ત્યારબાદ તે હેલીપેડ જે ગ્રાઉન્ડ ખાતે હેલિકોપ્ટરમાં આવશે ને અહીંયા દોઢ બે વાગ્યા આસપાસ એ પહોંચી જશે તેવું આમ આદમી પાર્ટીના નેતાઓનું કહેવું છે. જે પોલીસ છે તે ગોઠવવાનું કારણ એ છે, એક પ્રોટોકોલ પણ હોય છે કે જ્યારે બે રાજ્યોના મુખ્યમંત્રી છે એના ધારાસભ્ય અહીંયા આવતા હોય તેવા સમયે પૂરતા પ્રમાણમાં બંદોબસ્ત ગોઠવવો ખૂબ જરૂરી છે. કેમ કે આ જે bharuch લોકસભાની સીટ છે તેમાં ભાજપના સાંસદ તેમજ આ ચૈતર વસાવાને લઈને ઘણા સમયથી રાજકીય રીતે એકબીજા ઉપર આરોપો પ્રત્યારોપો ચાલી રહ્યા છે. તેમજ ભારતીય જનતા પાર્ટી પણ આ સીટ પોતાના હાથમાંથી જાય તો એમને એક ડર પણ સતાવી રહ્યો છે, તે માટે પણ તેઓ પૂરતી જે તાકાત છે તે લગાવી રહ્યા છે અને આવનારી લોકસભા સીટ કોઈ પણ ભોગે તે કબજો કરવા માંગે છે. કેમેરામેન ફૈજાન રંગરેજ સાથે તોફિક ઘાંચી, Navajivan News, Netrang.